તો હેલો ગાઈસ, મારા નવા વ્લોગના અંદર તમારા લોકોનું સ્વાગત છે. તો આજે છે, અત્યારે વાગી રહ્યા છે 3:30 અને હું આવી ગયો છું લગભગ 12 વાગ્યાનો દુકાને આવી ગયો છું શોપ પર, કેમ કે આજે જોબ નહોતો ગયો હવે એટલા માટે હું આજે આવી ગયો છું દુકાન પર. તો અત્યારે હવે થોડીક વાર રહીને અત્યારે તો ક્લોઝ થઈ ગઈ છે દુકાન આપણી, બપોરનો બ્રેક છે એટલા માટે. હવે સાંજે 5 વાગે પાછી 6 વાગે ઓપન થશે, એટલે પછી પાછું હમણાં 5 વાગે ઘરે જઈશ. 5 વાગે અત્યારે યુવીભાઈ સ્કૂલ ગયા છે, સ્કૂલથી આવશે એટલે ફોન કરશે એટલે હું એમને લેવા જઈશ. પછી અમે બે જણા પાછા દુકાને આવશું. માસા કોઈ કારણસર કામથી બહાર ગયા છે, તો અત્યારે શોપ પર મેં બેઠો છું. તો આપણો કાલનો વ્લોગ તમે દેખ્યો હશે, કેવો લાગ્યો? એટલે ચલો આપણે હવે ઘરે જવું તારે મળીએ યુવીભાઈના જોડે.
તો ગાઈસ, તો મેં આવી ગયો છું સ્કૂલથી ઘરે. ઘરે આવીને પછી મસ્ત ફ્રેશ ફ્રેશ થઈ ગયો, ચા પી લીધી એન્ડ મેં ને પ્રિન્સભાઈ નીકળી ગયા છે દુકાન જવા માટે. તો હવે આગળ જઈએ છે દુકાને એન્ડ મુખવાસ લેવાનો છે, તો મુખવાસ લઈને પછી દુકાને મળીએ હવે.
મુખવાસ તો લઈ ગયો વિષ્ણુ.
લઈ ગયો.
એ કહેતેલો કે હું લઈને નીકળું છું મુખવાસ.
તો આપણે ફોન કર્યો તો મને તો લઈ જવાનું કહેતો, તો આપણે લઈ જવાનું છે. તો મળીએ આપણે દુકાને જઈને હવે. કાં તો વચ્ચે રસ્તામાં કંઈ આમ દેખાડવા જેવું લાગે તો દેખાડ.
તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે લોકો દુકાને તો આવી ગયા છે, ઘરાકી બરાકી પતાવીને હવે યુવરાજભાઈને ભૂખ લાગી છે.
क्या रे भिकमंग्या?
લાગી છે ને યુવરાજભાઈ ભૂખ?
હવાનું કંઈ નહીં ખાધું.
હા, તો આપણા વિષ્ણુભાઈ જે ઢોસા બનાવે છે, દેખો.
આપણી માટે સ્પેશિયલ.
આપણા માટે. વિષ્ણુભાઈ, આ કયો ઢોસા છે?
એક મૈસૂર મસાલા, એક મૈસૂર
મૈસૂર મસાલા, બરાબર છે.
ભાઈ, તમે અમારી દુકાન પર આવો, જે બી જોવો છો, જે બી જોવો છો, ખબર નહીં, મને લાગતું નહીં કેટલા જણ જોવે છે.
અને
अरे, कहना क्या चाहते हो?
છે હું નહીં.
અંદાજો નહીં.
દુકાને આવો જરા.
વિઝિટ મારો વિઝિટ. મૈસૂર મસાલા ઢોસા બની રહ્યો છે આપણો. અને આપણે તો ફ્રાય ઇડલી કરાવી છે.
તો તારે જે બનાવવાનું એ બનાવડાવજો.
મારી તો ફ્રાય ઇડલી કરાવડાવી છે.
હા, અને વિશ્વ આપણે નહીં મૈસૂર મસાલા.
અને તારા અંદરથી બી હું ખાઈશ, તારા અંદરથી બી હું ખાઈશ.
છેલ્લે.
તો દેખો ગાઈસ, કેવી રીતના બની રહ્યો છે ઢોસો.
હા, બાપો માંગે લે, બાપો નથી કહેતા.
આવી ગયા આપણા બટાકા.
આપણા બટાકા.
બટાકા આવી ગયા, બટાકા. હા, આ સ્પેશિયલ ચટણી છે આપણા માસાના હાથની, મૈસૂર મસાલાની.
લસણની ચટણી
અને આ આવી ગયા આપણે ચીઝ આવી ગયું, દેખો.
આવી ગયા આપણા આપણે ચીઝ. વાહ, યમ્મી.
બહુ જોરદાર.
મોટી રાતડી રે,
વિક્રમ ઠાકોરનો આશિક બની ગયો છે મારો ભાઈ. શું કહેજો? એ ઉંદરડી
કેમ કરી ભૂલાય ગોપી, તને કેમ કરી ભૂલાય, કાળજે લખાય, ઓ કાળજે લખાઈ ગયા તારા નામ, ગોપી તને કેમ કરી ભૂલાય.
ભૂલાય.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
હા,
સોફ્ટ રાખવાનો, સોફ્ટ. આપણી ફ્રાય ઇડલી બનાવવાની હે ને.
ના ચાલે, જાયકા નહીં ચાલે બે.
તો ગાઈસ, તમને બતાવીએ આપણી ફ્રાય ઇડલી બનાવે. ઢોસો બનાવીને આવી ગયો છે, હવે એ ખાય છે હમણાં ઇડલી. લાવો ને એક બાઈટ આલો ને મને. કેમ સાંભાર ના લીધું તમે?
I don't like it sambar. મસ્ત છે. પોચી પોચી.
વિષ્ણુભાઈ, સુપર
હું સુપર.
Super super. તો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણી ઇડલી રેડી થઈ ગઈ છે. તમે જોવો છો, અત્યારે બની રહી છે. હા, આવ્યો લા, આવી ગયું. આ શું આવ્યું? બટર આવી ગયું આપણું. ફૂલ ક્વોન્ટિટીમાં બનાવવાની. શું કહેવું વિષ્ણુભાઈ? એવું નહીં કે આપણે ખાવાની એટલે કસ્ટમરને બી આપણે ફૂલ ક્વોન્ટિટીમાં જ ખવડાવવાનું. આને કહેવાય ફ્રાય ઇડલી. જેને ભાવે એને ભાવે, જેને ના ભાવે એને ના ભાવે. વિષ્ણુભાઈ, ખરે યુવીભાઈ, એ ડાયલોગ બોલો ને. આને કહેવાય ઢોસો, જેને ભાવે એને ભાવે, જેને ના.
આને કહેવાય મૈસૂર મસાલા ઢોસો. જેને ભાવે એને ભાવે. આને તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો, કાં તો ચટણી વગર બી ખાઈ શકો છો.
ચટણી પણ ખાઈ શકો છો, બટાકા વગરનો બી ખાઈ શકો છો, બટાકા વાળો બી ખાઈ શકો છો, ચમચીથી બી ખાઈ શકો છો, હાથથી બી ખાઈ શકો છો.
હા,
પણ જેને ભાવે એને જ ભાવે, જેને ના ભાવે એને ના ભાવે. એટલે આપણા યુવરાજભાઈને ભાવે છે?
બહુ ભાવે છે,
હા, તો બરાબર.
ફેવરેટ છે
તો ગાઈસ, આપણી ઇડલી બનીને આવે જ છે.
આપણી
તો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણી ઇડલી આવી ગઈ છે. Idli cheese, idli with cheese, fry idli with cheese અને સાંભાર આવી ગયું છે. મારા યુવીભાઈએ તો પતાવી બી દીધો છે ઢોસો. હવે બીજો ઓર્ડર આલ્યો છે, સાદા મૈસૂર ઢોસા.
મૈસૂર સાદા.
હા, સાદા મૈસૂર ને મૈસૂર સાદામાં શું ફરક? તો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણી દુકાન બંધ થાય છે અને યુવરાજભાઈ અભી હાલ જ આયા.
હું નાખો પેલા યુવી?
કઈ નહીં.
હું કઈ નહીં. હવે આ શું કરો છો તમે? હાથ ધોવો છો ને?
શું લાગે તને?
મને તો લાગ્યું. વિષ્ણુભાઈ, શું કહેશો? તો ગાઈસ, આ છે આપણું અકોટા સ્ટેડિયમ અને ત્યાં તમે જોઈ શકો છો નવરાત્રિની તૈયારી ધમાકેદાર ચાલુ થઈ ગઈ છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
મંડપ બાંધવાની તૈયારી ચાલે છે. હા યાર યુવીભાઈ, યુવીભાઈ, આપણે નવરાત્રિનો શું પ્રોગ્રામ છે?
કઈ નહીં, ગરબા રમવા જવાનું.
કયા ગાડી?
વિયના.
એને પાસ આવી ગયા તો કોને કોઈને પાસનું સેટિંગ કરી આલે?
એ તો આપણે જ કરવાનું.
એ તો બંક મારીને જવાનું એમ ને?
એમ બી આપણે કઈ આપણી જોડે કઈ સેટિંગ છે તો સેટિંગ જોડે જવાના છે.
હા, એ તો છે.
સેટિંગ હોત તો હજી આપણે પાસ ખરીદતા.
હા, બરાબર છે. પેલા સેટિંગ જોડે રમવા કરતા ફ્રેન્ડ લોકો જોડે બહુ મજા આવે છે.
ભાઈબંધો ભાઈઓ લોકો જોડે બહુ મજા આવે.
શું કહેવું છે તમારું ગાઈસ? અને આપણા યુવીભાઈ સવારે 12 વાગે ચિંગમ ચાવે તો સીધી 5 વાગે ચિંગમ કાઢે છે.
5:30.
5:30 પાછા કહે છે કેવી રીતના કોન્ફિડન્સથી.
Sigma boy.
Sigma boy. હા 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 હા, બધો ક્લાસ ના આવે યુવીભાઈ તમારો, કેમ કે આપણો બ્લોગ કોઈ છોરી નહીં દેખતી.
અમને જ ખબર છે આપણો ક્લાસ કઈ આવે ને કઈ જગ્યાએ આવે, તારે આવે ને કઈ જગ્યાએ આવે.
તો ગાઈસ, ફાઇનલી અત્યારે વાગી ગયા છે 12:50 અને આપણે આવી ગયા છે ઘરે. તો ઘરે આવીને ફ્રેશ ફ્રેશ થઈને જમી લીધું છે. જમીને પછી યુવરાજભાઈ તો સૂઈ ગયા છે, કેમ કે સવારના થાકેલા હતા. હું બી થાકી જ ગયો છું, તો હવે હું જઈશ ઊંઘવા. તો ચલો, આપણો આ બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, આપણે મળીએ નવા બ્લોગના અંદર. જય શ્રી રામ, જય માતાજી.